આજે 6 ડિસેમ્બરે દેશભરમાં હોમગાર્ડ્સ દ્વારા તેમનો સ્થાપના દિવસ ખૂબસૂરત રીતે ઉજવવામાં આવે છે. 6 ડિસેમ્બર 1972માં સ્થપાયેલું હોમગાર્ડ્સ દળ માનદ વેતન તરીકે ફરજ બજાવે છે, તેમ છતાં પોલીસ અને પ્રશાસન સાથે ખભે ખભા મિલાવીને દેશની સુરક્ષા અને કલ્યાણના કામોમાં અગ્રેસર રહે છે. હોમગાર્ડ્સના જવાનોએ 82નું વાવાઝોડું, નોટબંધી, ભૂકંપ, કોરોના મહામારી તેમજ અન્ય કુદરતી આફતો જેવી કપરી પરિસ્થિતિઓમાં હંમેશા ફરજ બજાવી છે. "देश को ज़रूरत पड़े तो सीना तान के खड़े रहते हैं" તેવા સૂત્રને તેઓ સાર્થક કરે છે. ચૂંટણી, વીઆઈપી બંદોબસ્ત અને અન્ય કોઈપણ ફરજમાં પણ તેઓ મહત્વની ભૂમિકા નિભાવે છે. 6 ડિસેમ્બરના સ્થાપના દિવસે આ જવાનો વોલીબોલ, ક્રિકેટ, રસ્સા ખેંચ, રૂટ માર્ચ વગેરે જેવી વિવિધ એક્ટિવિટીઓનું આયોજન કરીને પોતાના સ્થાપના દિવસની ઉજવણી કરે છે.